તો આ ઘોર કળિયુગ છે અને આ ઘોર કળિયુગમાં માતૃત્વ નહીં પિતૃત્વ પણ હવે ઉંમર પૂછતું નથી. આવું કેમ કહેવું પડે? અત્યાર સુધી એવા અનેક કિસ્સાઓ આપણે સાંભળ્યા હતા જ્યાં સગીર વયમાં સગીરોને પ્રેમ થઈ જાય, પોતાના પ્રેમ સાથે ભાગી જાય એવા કિસ્સાઓ પણ ઘણા છે. પણ હવે તો હદ થઈ છે. તેર વર્ષનો સગીર બાપ બન્યો છે તેવા આક્ષેપ થઈ રહ્યા છે. જી હા, તેર વર્ષનો સગીર. થોડા દિવસથી સતત ટ્રેન્ડિંગ સુરતની શિક્ષિકા અને શિષ્યની એક છોટી સી લવ સ્ટોરી તો તમને યાદ જ હશે ને? આ કહાનીમાં હવે નવો જ વળાંક આવ્યો છે. એ લવ સ્ટોરી નહીં, લસ્ટ સ્ટોરી નીકળી છે. ત્રેવીસ વર્ષની એ શિક્ષિકા માનસી ગર્ભવતી છે અને કહી રહી છે કે એના બાળકનો પિતા તેનો સગીર શિષ્ય છે. ચલો બતાવી દઈએ તમને આ કહાનીમાં શું ટ્વિસ્ટ આવ્યો છે. એક છોટી સી લસ્ટ સ્ટોરી. મારા બાળકનો પિતા મારો સગીર શિષ્ય છે. એકલો જ ભણવા આવતો એટલે એકાંતના પળ અમે માણ્યા. અગિયાર નહીં, તેર વર્ષનો છે એ શિષ્ય. તેર વર્ષનો સગીર કેવી રીતે બાપ બની શકે? સુરતના પૂણા વિસ્તારમાં થોડા દિવસ પહેલા એક ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પોતાના શિષ્યને ભગાડીને લઈ ગઈ હતી. પહેલા તે શિષ્યના માતા પિતાએ અપહરણનો ગુનો નોંધાવ્યો. લગભગ ચાર દિવસ શિક્ષિકા શિષ્યને લઈને ફરી, પછી બંને પોલીસની પકડમાં આવી ગયા. પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો એ પણ થયો હતો કે બંને ગુરુ શિષ્ય કમ પ્રેમી પંખીડાઓ પણ છે અને ઘરેથી જોડે ભાગી ગયા હતા. આ મામલે રોજ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને હવે તો જે ખુલાસો થયો છે ને તે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા માનસી નીકળી ગર્ભવતી. પાંચ મહિનાનો ગર્ભ અને બાળકનો પિતા સગીર શિષ્ય. એક વર્ષમાં ઘણીવાર શારીરિક સંબંધ બાંધ્યાની બંનેની કબૂલાત. જી હા, તમારી જેમ આ ખુલાસો સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ હતી. પણ બંને પૂછપરછમાં કબૂલ કર્યું છે કે બંને એકબીજાને છેલ્લા ત્રણ વર્ષથી ઓળખે છે અને એક વર્ષથી પ્રેમમાં છે અને એક વર્ષથી ઘણીવાર બંનેએ ટીચરના ઘરે જ શારીરિક સંબંધ પણ બાંધ્યા છે. આ મામલે પોલીસને વિશ્વાસ ન હોય શિષ્યનો મેડિકલ રિપોર્ટ પણ કરાવ્યો અને તે રિપોર્ટ મુજબ તે શિષ્ય પિતા બનવા માટે સક્ષમ નીકળ્યો છે. હવે ડીએનએ ટેસ્ટ કરવાનો પોલીસે નિર્ણય લીધો છે, જેનાથી વાસ્તવિકતા સામે આવશે. પહેલા શિષ્યની ઉંમર જણાવાઈ અગિયાર વર્ષ, પોલીસ તપાસમાં શિષ્ય તેર વર્ષથી મોટો હોવાનું ખુલ્યું. પોલીસની પૂછપરછમાં શિષ્યના મોટા ખુલાસા. ઘરે કોઈ ન હોય ત્યારે ટીચરના કહેવાથી શારીરિક સંબંધ બાંધ્યો. ભાગ્યા ત્યારે વડોદરામાં રાત્રિ રોકાણ કર્યું. રાત્રિ રોકાણ સમયે ટીચરના કહેવાથી શારીરિક સંબંધ બાંધ્યો. એટલે કે આ શિક્ષિકા માનસીએ મુગ્ધાવસ્થામાં પ્રવેશી રહેલા વિદ્યાર્થી સાથે ફિઝિકલ રિલેશન સ્થાપ્યા હતા. દરમિયાન ગર્ભ રહી ગયો હતો, જેથી શિક્ષિકા સાથે રહી અલગ દુનિયા બનાવવાના ઈરાદે તેને ભગાડીને લઈ ગઈ હતી. સવાલ એ થાય છે કે ગુરુ થઈને શિષ્ય સાથે શારીરિક સંબંધ બાંધતા માનસીને શરમ ન આવી? શું શિક્ષિકા માનસીએ શિષ્યનું યૌન શોષણ કર્યું? શું પોતાની મજા માટે સગીર શિષ્યને જીવનભરની સજા આપી? પાંચમા ધોરણના વિદ્યાર્થીને મોહબ્બતના પાઠ કેમ ભણાવ્યા? માતા પિતા હવે ટ્યુશન ટીચરો પર વિશ્વાસ કેવી રીતે કરે? પોતાના વાલ સોયાને એકલા ભણવા મોકલવાની હિંમત કેવી રીતે કરે? શું સાચે જ તેર વર્ષનો શિષ્ય છે શિક્ષિકાના બાળકનો બાપ? આ સવાલનો જવાબ તો ડીએનએ ટેસ્ટ બાદ જ મળશે. આ શિક્ષિકા વિરુદ્ધ અપહરણને લઈ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે અંતર્ગત ગુનો તો નોંધાઈ ચૂક્યો છે. હવે બાળકના યૌન શોષણની પણ કલમોનો ઉમેરો થયો છે. આ શિક્ષિકા માનસી વિરુદ્ધ પોક્સોની કલમ ચાર, આઠ અને બારનો ઉમેરો કરવામાં આવ્યો છે. જોઈએ હવે ગુરુ શિષ્યની આ એક છોટી સી લસ્ટ સ્ટોરીમાં આગળ કેટલા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ જોવા મળશે. Bureau report, V T V news.